કે તમે અને Kesur King બંને વચ્ચે ઝઘડો થયો છે. સાચે ઝઘડો થયો હતો કે માત્ર ટીઆરપી?
ના, ટીઆરપી ટીઆરપી લોકોએ બનાવી નાખી હતી.
શા માટે, કેવી રીતે?
અમારો ઝઘડો નહોતો થયો. અમે ટૂંકમાં હું શિમલા મનાલી ફરવા ગયો હતો અને પાછળ સાતથી આઠ દિવસ ચેનલ બંધ રહ્યું, એકેય વિડીયો અપલોડ થયો નહીં.
હા. હમ હમ
પછી મને કેશુરનો કોલ આવ્યો કે ભરત, આપણે વિડીયો બનાવવાનો છે. મેં કીધું મારા ભાઈ, હું અત્યારે બહાર ફરવા આવ્યો છું, હું આવું પછી આપણે વિડીયો શૂટ કરીએ.
હમ
તો એ કે એક કામ કરીએ, આપણે હવે આ ચેનલ બંધ કરી દઈએ, કારણ કે તારા પાસે ટાઈમ નથી અને તારા પાસે જ્યારે ટાઈમ હોય ત્યારે મારા પાસે ટાઈમ ના હોય.
હમ
પછી મેં કીધું હા, એ વસ્તુ બેસ્ટ છે, કારણ કે અમારે એક બે બે વ્લોગિંગના ચેનલ છે, બે બે ઇન્સ્ટાગ્રામ પેજ છે આપણી પાસે, તો એનું હેન્ડલિંગ કરી લ્યો ને તો પછી આના પાછળ ટાઈમ મળતો નહોતો.
હમ
મેં કીધું આપણે રોગવાની અંદર મથવું એ કરતાં અત્યારે જ બંધ કરી દીધું તો સારું.
એટલે લોકોને ટોપિક મળી ગયો.
લોકોને ટોપિક મળી ગયો કે ભાઈ ઘણા દિવસથી ગુજરાતી ભડાકાની અંદર વિડીયો નથી આવ્યો એટલે આ બેને કંઈ ઝઘડો થયો છે. પછી અમે પણ એ વસ્તુનો ફાયદો ઉઠાવ્યો થોડો જજો કે આપણે અમે વિડીયો બંધ તો કરવા છે.
હમ
મેં કીધું થોડા જ વ્યૂ ખેંચીએ, ખોટું જરાય નહીં બોલવું.
અત્યારે કેવા સંબંધ છે એમની હારે?
અત્યારે જોરદાર હતા એવા જ, જરાય ફેર નથી. ગેટનો સંબંધ અમારો ડબલ થયો છે.
ત્યારે અંદાજિત કેટલા ફોલોવર્સ મળ્યા હતા?
ત્યારે મારે લગભગ અઢીસો સમથિંગ અઢીસો કે ફોલોવર હતા અને કેશુરને એકસો વીસ કે જેવા હતા.
હમ
એટલા બધા ફોલોવર નહોતા મળ્યા, પણ ટૂંકમાં એક પબ્લિકની અંદર ચર્ચાની અંદર અમે ચોવીસ કલાક રહેતા
હમ
કે ભરત અને કેશુરને કંઈક ઝઘડો થયો છે, આમ છે તેમ છે, ગમે ત્યાં પોઈન્ટ ગોતતા. ઘણા બધા પબ્લિકે પોઈન્ટ ગોત્યા છે, કમેન્ટમાંથી પોઈન્ટ ગોતી લઈએ, આમ ગોતી લઈએ, કઈ રીતના ઝઘડો થયો. અમારા બેની કોન્ટ્રોવર્સીની અંદર ઘણા લોકોએ પોતાના ચેનલ મોનિટાઈઝ કરી લીધા છે કે Bharat Ahir અને કેશુર કિંગને શું થયો છે ઝઘડો જોવા વિડીયોની અંદર, એવા એવા ટાઇટલ મારીને.
Bharat Ahir અને Kesur King વચ્ચે બંને વચ્ચેનો સંબંધ કેટલા વર્ષથી?
અમારે થયા છે બે વર્ષ, બે વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે.